ચલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનું ભગવાન શ્રી શિવનું એટલે કે શંકર ભગવાનનું મંદિર, ઘણા વર્ષો જૂનું, ગામથી બે કિલોમીટર દૂર જે અમારા ગામમાં અમે આવેલા છીએ surat થી ફરવા માટે, તે હું તમને આજે સરસ મજાનું મંદિરના દર્શન કરાવીશ મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જગ્યા છે. જે આપણે મંદિરની બરાબર બાજુમાં પહોંચી ગયા છીએ મિત્રો. હવે હું તમને શંકર ભગવાનના દર્શન કરાવીશ મિત્રો. જોઈ રહ્યા છો તમે, તે માધેશ્વર કહેવાય છે અને માધેશ્વરની જગ્યા છે. માધેશ્વર શંકર ભગવાનનું એટલે કે મહા મહાદેવનું જે અહીં શિવાલય આવેલું છે, ઘણું જૂનવાણી મંદિર છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મંદિર, તેના હું તમને દર્શન કરાવીશ મિત્રો. ચાલો તો હવે આપણે મંદિરની અંદર દર્શન માટે જઈએ.
આ પાછળ હતું ને ચાલુ નથી રાખ્યું.
તું પાછો અવાજ ન કરતો, બોલતો જજે, તાર બોલો બોલે. મંદિર ને બંદિર ને બધું મસ્ત લીજે, ભલે પાંચ સાત મિનિટ થાય, એટલો વિડીયો થવો પડે પાંચ સાત મિનિટ થઈ ત્યાં આવ્યા છે સરખું લીજે, અંદરનો સીન મસ્ત લીજે.
ચાલો મિત્રો, આ મહાદેશ્વર મહાદેવ મંદિરના કમ્પાઉન્ડમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. ફર્સ્ટ ક્લાસ જાળી છે.
અવાજથી બોલજે થોડોક, અવાજ આવે નહીં આવે.
આ બાજુ ગાયો માટેનો ઘાસચારો આવેલો છે. મહાદેવનું મંદિર છે. જય ભોળાનાથ, જય શંભુ, હર હર શંભુ.
ફોન કરતો હતો ને.
સરસ મજાનું કુદરતી વાતાવરણ છે મિત્રો, રમણીય, એકદમ શાંત વાતાવરણ, મન પણ શાંત થઈ જાય એવું વાતાવરણ છે. ચોખ્ખું હવામાન છે. તો આવો તો મિત્રો જરૂરથી આવજો. વિડીયો નિહાળીને એકદમ વ્યવસ્થિત જોજો, મજા આવશે તમને બધાને.
કરીશ બધું સારું, પણ નથી બધું ખાઈ.
મેં ભોળાનાથ ભોળાનાથના દર્શન કરવા આવ્યા હતા, પરંતુ મંદિર બંધ હોવાથી આપણે દર્શન કરી શકાય તેમ નથી. પણ મિત્રો, વિડીયો ઉતારું છું બહારથી. ચાલો મિત્રો, મંદિરમાં તો આપણે એન્ટ્રી લઈ શકાય એવું નથી, પરંતુ બહારનું શૂટિંગ લઈ લઈએ છીએ બધું. તમને બહારનો નજારો બતાવું છું.
મંદિરની અંદરનો સીન લે થોડોક, બારીમાં હાથ નાખીને આવે.
મિત્રો, મંદિર બંધ હોવાથી આપણે મંદિરમાં જઈ શકાય તેમ નથી, પરંતુ બહારથી આપણે તમને બતાવી દઉં છું. બાકડા પણ મૂકેલા છે, બેસવાની સગવડતા છે, વાતાવરણ પણ શુદ્ધ છે. આ બાજુના આ રૂમ છે તેમાં સંતો રહે છે, પરંતુ અત્યારે હાલ નથી.
પડખે જતો ઠેઠ ઓલામાંથી આવે ને ધજામાંથી શંકર ભગવાનનો ફોટો, પછી મંદિર પર લઈ લીજે જરા.
એ હલે એટલે નહીં આવે. બજરંગબલી.
હમ ચાલો મિત્રો, ને સરસ મજાનું મહાદેશ્વરના જે દર્શન કરાવ્યા, મંદિર બતાવ્યું, જગ્યા બતાવી મિત્રો. તો આજે અમુક કારણો વસાત મંદિર બંધ હોવાથી આપણે દર્શન કરી શક્યા નહીં, પરંતુ જગ્યા ચોક્કસથી તમને બતાવી મિત્રો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને તમને બીજા પણ આવા ને આવા વિડીયા અમે બતાવતા રહીએ મિત્રો. ચાલો, જય ભોળાનાથ.